જી, આપનું નામ?
મારું નામ રાજુભાઈ ઉકાભાઈ ચોટલિયા.
રાજુભાઈ, શું કાર્યક્રમ છે આજે અને કઈ જગ્યાએ છે?
આજે સુરત કતારગામ શ્યામવાડી ખાતે અ, સમૂહ લગ્નનું આયોજન છે, જેમાં સત્તર દીકરીઓના અમે સમાજના સહયોગથી સમૂહ લગ્ન કરી રહ્યા છીએ.
સમૂહ લગ્નની વિશેષતાઓ શું છે?
સમૂહ લગ્ન આ પચીસમો સમૂહ લગ્ન છે અને આ સમૂહ લગ્ન સાદાઈપૂર્વક થાય અને દીકરીઓને અ, જે જરૂરિયાત હોય એવો કરિયાવર વધારેમાં વધારે થાય એના પ્રયત્નો સાથે અમે આ સમૂહ લગ્ન કરી રહ્યા છીએ.
મીડિયાના માધ્યમથી દર્શક મિત્રો આપને જોઈ રહ્યા છે, એને શું કહેવા માંગશો સમૂહ લગ્ન વિશે?
સમૂહ લગ્ન વિશે અમે એ કહેવા માંગીએ છીએ કે વધારેમાં વધારે દીકરીઓના પિતાશ્રી આ સમૂહ લગ્નની અંદર જોડાય, જેથી કરીને એના ઉપર આર્થિક જે બોજ આવતો હોય એ ન આવે અને સમાજના સહયોગથી અને સમાજની જ દીકરીઓ છે અને અમારી ફરજના ભાગરૂપે અમે આજે કામ કરી રહ્યા છીએ ત્યારે અ, સમાજના વિવિધ સંસ્થાના લોકો અમારી સાથે જોડાય એવી અપીલ છે.
જી, આપનું નામ?
શ્રી રાજુભાઈ ગોહિલ, શ્યામવાડી ઉપપ્રમુખ શ્રી. આજે ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ પચીસમાં સમૂહ લગ્ન ભવ્યથી અમે ઉજવી રહ્યા છીએ અને તેમજ આજે સત્તર દીકરીઓના મેરેજ છે અને સમૂહ લગ્નમાં અમે અને સમાજના સહયોગથી હરેક કન્યા, હરેક દીકરીને ઝાઝામાં ઝાઝું દાન મળે એવા પ્રયાસો કરી અને હરેક દીકરીને એકસો એકાવન વસ્તુનું સમાજે દાન કરેલું છે. અને હરેક મહેમાનો અને હરેક સમાજના તેમજ બહારથી પણ પધારેલા મહેમાનોનું આજે કતારગામ સમાજ વતી સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.